Vedic Sadhana આધ્યાત્મિક કેન્દ્રમાં આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું, અભિનંદન કરું છું. મિત્રો, માનવીના જીવનમાં દરેક પગથિયે સમસ્યાઓ આવે છે, ભલે તે પૈસા સાથે સંબંધિત હોય અથવા વ્યવસાય સંબંધિત, નોકરી મેળવવામાં આવતી સમસ્યા હોય કે નોકરીમાં પ્રગતિ થવામાં આવતી સમસ્યા હોય, સંતાન ન થવાની હોય કે લગ્ન ન થવાની સમસ્યા હોય, રોજ રોજ કોઈને કોઈ સમસ્યા આપણી સમક્ષ નવા સ્વરૂપે આવતી જ રહે છે અને આપણે આમાંથી મુક્ત થવાનો પ્રયત્ન પણ કરીએ છીએ, પરંતુ નિષ્ફળ જ જઈએ છીએ. મિત્રો, દો હજાર ચોવીસમાં એવી કઈ પરિસ્થિતિ ઊભી થવા જઈ રહી છે જે કુંભ રાશિના લોકોને એકથી હજારો સુધીની સફર કરાવી શકે છે? શું આખરે તમને ભટકતા ભટકતા તમારા મુકામ સુધી પહોંચવાની તક મળશે કે કેમ? ગ્રહોની સ્થિતિ એવો તો શું જાદુ કરશે, તમારા જીવનમાં પરિવર્તન કરશે, કઈ તક આપશે, શું બદલાવ આવશે, કેવી રીતે થશે, કેવું થશે, શું કહે છે તમારા ગ્રહ, નક્ષત્ર અને સિતારાઓ? અને આમ પણ તમારા રાશિના સ્વામી અને ન્યાયના કારક તમારી વર્ષ કુંડળીના મૂળ ત્રિકોણમાં બેઠા છે. અચાનક પરિવર્તનના કારક રાહુ તમારા ધનભાવમાં બેઠા છે. ગુરુ જે એકત્રીસમી ડિસેમ્બરે માર્ગી થશે તે તમારા ત્રીજા ભાવમાં બેઠા છે. પહેલી મેના રોજ તે તમારા સુખના ઘરમાં પહોંચશે. નોકરી અને અધિકારના કારક સૂર્ય દર ત્રીસ દિવસે એક સ્થાન બદલતા રહેશે. તો ચાલો જાણીએ કે જે ક્યારેય નથી બન્યું તે હવે કઈ રીતે બનશે. મિત્રો, આજે હું ફક્ત બે હજાર ચોવીસમાં થનારા મોટા ફેરફારો વિશે જ ચર્ચા કરીશ. જો તમારે કુંભ રાશિ વિશે વધારે માહિતી મેળવવી હોય તો પહેલેથી જ મેં ઘણા વિડીયો બનાવ્યા છે, તેના ઉપર ક્લિક કરી અને વિડીયો જોઈ પણ શકો છો. તો ચાલો હવે જાણીએ તમારા માટે બે હજાર ચોવીસ સાડે સાતીનો પ્રભાવ કેવો રહેશે તમારા ઉપર. હાલમાં તમે શનિની સાડે સાતીના બીજા તબક્કામાંથી પસાર થઈ રહ્યા છો, જે તમારા જીવનમાં કેટલીક સમસ્યાઓ ઊભી કરી શકે છે, કેટલાક અવરોધો ઊભા કરી શકે છે, પરંતુ તમારા તે તમારા માટે લક્ષ્મીદાયક જરૂર રહેશે. તે ચોક્કસપણે તમને પૈસાથી સમૃદ્ધ બનાવશે. બે હજાર ચોવીસનું આખું વર્ષ તમારા માટે પ્રગતિકારક હશે. આખા વર્ષ દરમિયાન તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમે તમારી જાતને ઉચ્ચ સ્થાન પર જોશો. ધન તેમજ સંપત્તિમાં વધારો થશે. ગૃહ પ્રવેશની તકો રહેશે. પરિવારમાં નવા સભ્યનું આગમન થશે. વૈવાહિક જીવન સુખમય રહેશે. મિત્રો અને ભાગીદારો સાથે પણ સંબંધો સારા રહેશે.
જ્યારે વર્ષ પૂરું થશે ત્યારે તમે જાતે જ તેનો અનુભવ કરશો અને તમે કહેશો પણ કે જ્યાં જે ક્યારેય નથી બન્યું તે ચોક્કસપણે વર્ષ બે હજાર ચોવીસમાં થયું. કુંભ રાશિના લોકો ગ્રહોની અસર માનવ જીવન પર પડે જ છે અને ગ્રહોની સ્થિતિ હવામાનને પણ અસર કરે છે. આ વાતને આધુનિક વિજ્ઞાને પણ સ્વીકાર્યું છે. જો તમારા ધંધામાં સતત ખોટ થઈ રહી હતી, ઘણા પ્રયત્નો પછી પણ ધંધામાં ખોટ અટકતી ન હતી, ધંધો સતત નબળો પડી રહ્યો હતો, તમારામાંથી ઘણા લોકો આજીવિકા માટે પ્રયત્ન કરી રહ્યા હતા, પરંતુ ઘણા લોકો દેવાના વમળમાં ફસાઈ રહ્યા છે, તો તમને આ પરિસ્થિતિમાંથી બહાર આવવાની તક મળશે. વેપારમાં નવા કરારો થશે, તમારા કાર્યક્ષેત્રોનો વિસ્તાર થશે. સત્તર જૂન પછી પ્રોફેશન, શેરબજાર અને સ્ત્રી મિત્રને મિત્રને કારણે પણ આર્થિક લાભ થઈ શકે છે. જો તમે પબ્લિક લિમિટેડ કંપનીઓ સાથે જોડાયેલા છો, પ્રાઇવેટ લિમિટેડ કંપનીઓ સાથે સંબંધ ધરાવો છો અથવા એનજીઓ ચલાવી રહ્યા છો, તો તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. તમારી વ્યવસાયિક યાત્રાઓ સફળ થશે. તમારે તમારા વ્યવસાયને વધારવા માટે લોન જોઈએ છે, બેંકમાંથી પૈસા જોઈએ છે, સરકાર પાસેથી અધિકાર જોઈએ છે, તમારી કંપનીને ઝડપથી આગળ વધારવા માટે ભંડોળ જોઈએ છે, તો તે તમને ચોક્કસ મળશે. કારણ કે બીજા ઘરમાં રહેલો રાહુ તમને અચાનક જ આર્થિક લાભ આપે છે. મિત્રો, એવું નથી કે પૈસા માત્ર ધંધા વેપારમાં જ મળશે. જો તમે નોકરી કરતા હો તો આખા વર્ષ દરમિયાન તમારી સંપત્તિમાં વધારો થશે, તમારું પ્રભુત્વ વધશે, તમારી સત્તાનો વિસ્તાર થશે. જો તમે ટ્રાન્સપોર્ટ, બેન્કિંગ, ઇન્સ્યોરન્સ, જાહેરાત જેવા ક્ષેત્રોમાં કામ કરો છો તો તમે તમારી કિસ્મત બદલતી જોઈ શકશો અને તમને સારી તક મળશે, તમને સારા પેકેજ સાથે કામ કરવાની તક મળશે. બીજા ઘરનો રાહુ તમને બે રીતે લાભ આપશે. એક તો સરકારી કર્મચારીઓને નોકરી સિવાય આવકનો અન્ય સ્ત્રોત આપશે, તો જેઓ ખાનગી કંપનીઓમાં અધિકારી છે, કર્મચારી છે અથવા ફેક્ટરીમાં મજૂર તરીકે કામ કરે છે, તેમને પણ કોઈ અન્ય જગ્યાએથી લાભ પ્રાપ્ત થશે. તે લાભ ભાગીદારીના રૂપમાં મળે, નવા પદના રૂપમાં મળે કે પરિવર્તનના રૂપમાં મળે, લાભ ચોક્કસ થશે. કુંભ રાશિના લોકો જ્યોતિષના ઘણા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની ઊંચાઈ ઉપર લઈ જાય છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. તેથી આ યોગોને જાણો, સમયસર તેનો ઉપાય કરો અને આગળ વધી જાઓ.
કુંભ રાશિના લોકો બધા ગ્રહો અને નક્ષત્રોના કિરણો પૃથ્વી પર દરેક ક્ષણે સતત અથડાતા રહે છે અને પૃથ્વી પર એવો કોઈ પદાર્થ નથી જે તેમનાથી અસ્પર્શીય રહે. જ્યારે શનિ કેન્દ્રમાં હશે, ગુરુ એક મેથી તમારા ચોથા ભાવમાં પહોંચશે, તો તે અચાનક ધન સંપત્તિ વગેરેથી લાભની શક્યતાઓ ઊભી કરશે. એવું પણ શક્ય છે કે તમને લોટરી દ્વારા પૈસા મળે અથવા શેર બજારમાં કરેલા રોકાણમાંથી નફો મળે. એવું પણ બની શકે છે કે તમારો ધંધો અચાનક જ ચાલવા માંડે અથવા એવું પણ બની શકે છે તમે બે ચાર વ્યક્તિ ભેગા થઈને નવો ધંધો શરૂ કરો, નવો બિઝનેસ શરૂ કરો. જ્યારે પંચમેશ બુધ બે હજાર ચોવીસમાં કર્મભાવથી યાત્રા શરૂ કરશે તો તે તમારા જીવનમાં ત્રણ ફેરફારો લાવશે. પહેલું, જો તમે રિલેશનશીપમાં હતા, લવ લાઈફ જીવતા હતા અને સંબંધોમાં અવિશ્વાસના કારણે સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, અવિશ્વાસ બંને વચ્ચે ઝઘડાનું કારણ બનતું હતું, તો બે હજાર ચોવીસમાં તમારા સંબંધો મજબૂત બનશે. તમે તમારા લવ પાર્ટનર સાથે મળીને ચાલશો. તમારા સંબંધમાં અહંકારની લાગણી દૂર થઈ જશે, જે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવશે. અને આમ પણ સપ્તમે સૂર્ય પ્રેમ લગ્નની શક્યતાઓ બનાવી રહ્યા છે. બે હજાર ચોવીસમાં સૌથી મોટી અને સારી સ્થિતિ સ્વાસ્થ્ય માટે બની રહી છે, કારણ કે તમારા આયુષ્ય ભાવમાં કેતુની ઉપસ્થિતિ અને ત્યાં બુધનું હાજર હોવું તમારા માટે ખૂબ જ સારી સ્થિતિ બનાવી રહ્યું છે, જે તમને તમારા શરીરમાં મોટા ઘાવ અથવા સર્જરીથી બચાવશે. તમને સ્વાસ્થ્ય સંબંધિત લાભો મળશે. પચાસ વર્ષથી વધારેની ઉંમરના લોકો માટે બે હજાર ચોવીસ ખરેખર શુભ રહેશે, કારણ કે આ ઉંમરે લગ્નની શક્યતાઓ પણ બની રહી છે. જોકે તમારા માટે આહાર અને ઊંઘ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. જો તમે બિન પરંપરાગત માધ્યમો દ્વારા પૈસા કમાવાનો પ્રયાસ કરો છો તો તે તમારા માટે મોટી સફળતા બની શકે છે. તેથી તમારી સંભાળ રાખો. શું કરવા ઉપાય? તો દર મંગળવારે હનુમાન ચાલીસા વાંચો, શનિવારે અન્નનું દાન કરો. ખાસ કરીને તમે ઘઉં અને ચોખાનું દાન કરી શકો છો. કુંભ રાશિફળ બે હજાર ચોવીસના વિડીયોમાં આજ માટે આટલું જ. જય ગુરુદત્ત, જય ગિરનારી.